એ હલો, તો આ છે ને અમારી બીજી વાડી છે, બીજી વાડી.
હા,
એટલે તમને હું દેખાડવા લઈ આવ્યો કે આપણી બીજી વાડી કેવી છે એમ.
કેટલી વાડી છે તમારે?
અરે વાડીની તો વાત જ જવા દે, દુનિયાની વાડીઓ છે ઝીણા મોટી, પણ વીઘા વીઘાની.
એટલે અડધા વીઘા, 10 વીઘા, 5 વીઘા?
ના ના, એમ તો 2-3 વીઘા 5 વીઘા એમ બધું હોય.
હા,
આ બેહો બેહો, તમે અહીંયા આવતા ખાટલે.
હા વિરમભાઈ, બીજું ખેતર એમ?
આ મારું બીજું ખેતર જો, આમાં બગીચો ઝીણા મોટો કર્યો આપણે, તાળી વાવી.
હા હા, બેહો બેહો આશાબેન.
ખેતર તો બહુ સારું છે હે હરિભાઈ.
એટલે આ ફળ નહીં, ફળ નહીં,
તમે હારી ખુરશી રાખીને ભાંગલ તૂટલ રાખી તો.
તૂટલ તો હવે અમે તૂટી ગયેલ છે, પણ આમ બધું હાલે ને બધું અમારે તો.
કહીએ
પણ લેવાન ફરવા લેવાન, ઓલું વાડીએ લઈ ગયા, જમવા લઈ ગયા.
આ તો શું છે કે તમને બધું દેખાડ્યું તો સારું લાગે ને.
હા, એ તો દેખાડવું પડે ને, તમે ખોટું બોલો તો ક્યાં જવું મારે?
હા, મને આપણે ખોટું બોલવું જ નહીં ને હરીભાઈ.
એ ઈ તો દીકરી દીધી હોય તો બધું બતાવવું પડે.
પણ એમ નથી તો આમાં એ તો લગ્ન પહેલાં બતાવવું પડે, હું તો લગ્ન પછી તમને દેખાડી દઉં ને હરીભાઈ.
હા,
કાકા સાચી વાત ને?
હા એ બરાબર.
મારા
ખવરાય હું ગુજરાતી થાળી ખવડાવીને મોકલી દીધી.
પણ ગુજરાતી થાળી અટાણે અમારે અહીંયા કોઈ પંજાબો બંજાબો બનાવે નહીં.
પનીર ટીકા
તો
અને સાઈનો છે ને, સાઈનો એટલે શું સાઈનો ને,
એ ચાઇનીઝ, પંજાબી નહીં.
ચાઇનીઝ ને પંજાબી નહીં,
હા
બિરયાની નથી આવતી ચાઇનીઝ, એનું કે
પણ એ અમારે અહીં નો એવું આગળ બનાવે. અમારે હાંજી છે ને, તમે જાઓ ને દ્વારકાધીશમાં તો એવું બધું મળે.
હા હા, એ છે જવાનું.
હાંજી જવાનું આપણે, હાંજી ત્યાં જમવાનું રાખીએ.
હા, અહીંયા રાખ્યું.
હા ત્યાં.
તો જાહુ કારિયા. બાકી પનીર ટીકા તો ખાવું ખાવું ને ખાવું.
હા તો કાંઈ વાંધો નહીં. હવે તમે જરીક આમાં જોઈ લ્યો કાકા, જો તમને કેમ લાગે કેમ નહીં. જો એટલે મારા મકાન છે, આ આપણે પાણીનો ટાંકો છે, વા છોકરાઓનો હિંચકો છે, વા આ અમારે ગંગોળીને હિંચકવાનું છે, બરાબર?
હા હા, સારું છે બધું, તમે કીધું એ પ્રમાણે છે.
ના સારું સારું હો, એમાં બધાનું છે.
કિચન છે તો કિચન
કિશન કિશન તો મારે જોવું જોઈએ, કેમ કે હું હમણાં કેદીનો આવ્યો ને કિશન કદાચ જોઈ ગયું હોય,
એટલે એક કિલો કે તમારે રોટલી ઊભા ઊભા કરવાની હોય.
રોટલી ઊભા ઊભા કરે. પણ એ તો આપણે ઓલી વાળી છે ને બધું.
હા, ઓલી વાળી.
મને તો
આ તો ખાલી આપણે છે ને હરીભાઈ અહીંયા કામ કરવા આવીએ ને તો અહીંયા આપણે ખાલી જો હુવા બે હવાનું સારું હોવું જોઈએ કાકા.
હા,
હા એ બરાબર.
બાકી રોટલા તો આપણે ઓલી વાડીએથી આવે ને.
નકર હું હે ને મારું મગજ સટકી જાય ને તો એકના બે કરી નાખું પછી.
હા કાકા, આને હવે ક્યાંક તમે છે ને ગાડીઓ બાડીઓ નાખો ને કે આ હક લઈ લેવા દઈએ તમને.
હવે જવાન થયો, હવે હવે ભાઈ હાચવો એ પડીએ ને.
હા હા હા,
અમારે તો ક્યાં અહીંયા બેઠા બેઠા કિચન હોય જ નહીં, અમારે ઊભા ઊભા જ હોય કિચન.
અમારે ઊભા ઊભા જ કિચન હોય. હા, આપણે વાડીએ ઓલી વાડીએ.
અમે આમ જો, આમ ફૂંક મારે આમ ધવાડો નથી થતા.
હા હા
આમાં ગેસના ચૂલો હોય, કિચન ઉપર રોટલી પકાવવાની હોય, દાળ ભાત શાક ઊભા પર.
હા, અમારે ઓલી વાડી છે ને એ આમાં ઊભું જ કિચન છે.
ક્યાં તો દેખાડ્યું તો નહીં?
હા હા,
તમે દેખાડ્યું તો નહીં?
ઊભું ઊભું કિચન એને ખબર જ નથી પડતી કે ઊભું કોને ને બેઠું બેઠું કોને,
દેખાડ્યું તું જ.
એ આ
આ ગામડાના બધાય ગોબા જ હોય.
એ સાચી વાત. મને આજ એવું લાગ્યું કોઈ ફરવા નહીં ગયા હોય ને દેખો ને કિચન કિચન કરે.
હા,
ભાઈ મારે તમને દરિયે સોપાટી ફરવા લઈ જવાના હતા, પણ મારા ડ્રાઈવર છે ને એ ન આવ્યો.
હા સાહેબ,
ક્યાં ગયો?
મારા ડ્રાઈવર છે ને એ આજે એના કાકા બાપાના વિવાહ હતા ને એ ત્યાં ગયો હતો.
હા, કાકા બાપાને
હા, તે પછી છે ને મેં એને ફોન તો કર્યો હતો કે મારે ઓલા મહેમાન આવ્યા, એક ઓલી રૂપારી છોકરી આવી અને છોકરીને કાકો આવ્યો.
કોણ? હા
એટલે મેં એને કીધું, હું કહું તું છે ને જરીક આવી જાય.
હા
એટલે હું કહું આમાં છે ને મહેમાનને જરીક તેડવા લઈ જવા છે, ફરવા લઈ જવા છે આપણે દરિયા ચોપાટી.
હા
તો મને કે મારે છે ને જરીક વિવાહમાં જવાનું છે, એટલે આપણે છે ને એ પ્રોગ્રામ કાલ ઉપર રાખ્યો.
હા, કાર ઉપર છે
હા,
એ તે કઈ વાંધો નહીં, વાડી છે તો વાડીમાં કંઈક બતાવો તો ખરી.
વાડીમાં તો તમારા બોર છે, બીજું ખાધા જેવું તો ટાણે તો
વાહ, બહુ ભાવ.
બોર તો મને બહુ ભાવે, બહુ.
બહુ બોર ભાવે.
તો દેખાડો દેખાડો,
તમે બી જાવ ને.
તમે દેખાડો, અમે બેઠા,
હા,
આમ જોયા ન હોય ને,
અમે જોયા ને તમે દેખાડો, તમે વાળીને તમને ખબર.
વાડી વાડી તમારી કે અમારી?
મને હરમ આવે. વાડી તો અમારી, પણ એમ નહીં.
પણ હા, આમ તો હરિયા હું શું કહું કે વાડી ઈની છે, પણ હવે તો આપણી જ કરવાની છે ને.
એ તો આપણે કરવી.
હવે તો બધું આપણું. આને તો આ તો ગામડાનો છે, આને કાંઈ ખબર પડતી નથી, બધું આપણે આપણું જ કરી લેવું.
આપણે જ રહેવાનું છે.
એટલે હું બધું થોડું થોડું સમજો હો તમારી ભાષામાં. હા હા, તમે આ વાડી વાડીનું કંઈક કહો ને
હું સમજો
તે વાડીનું અમે એમ કહીએ છીએ કે સરસ છે એમ.
અમારું કરવા. એટલે તમારે એમ નહીં, તમારે એમ કહેવાનું છે કે આ વાડી હવે આપણી જ કહેવાય, આપણી દીકરીની.
તમારા પૂરતી નથી કે દેખાડવું દેખાડ ના પડો ને. હવે
અરે પણ દેખાડી દો તમે. આ કાકા સમજાવો ને આને.
એ છોકરું છે.
હું હાવ હાવ થાકી ગયો.
હરી કાંઈ નહીં, ખુરશી લઈ લે, ખુરશી લઈ લે, આપણે ખીજાવાનું નહીં. આની હે ને પાછી ખીજ એવી છે, સમજ્યા તમે?
શું કરશે આ તો અટાણથી જ ભમરો કરી ગયો. આને આગળ જતા પાટે ચડશે કે આમને મેળી થઈ જાય અમારો.
હું એકલા એકલા લોન કરતા હતા.
ના ના, હું કઈ છે ને એવું ન હોય કંઈ હરીભાઈ, એ તો હું
એ આને કાંઈ ખબર નથી પડતી, આ એકલો એકલો જ ભડભડે એમ છે. આને આ ગામડાના કોઈ ખબર ન પડે.
જો હરીભાઈ, હરીભાઈ શાંતિ થાવ. આપણે જો બધું પાટે ચડી ગયું એટલે હવે જો આપણે રખલો ને બધું જો આ ઋતિકાનું ને બધું રેડી થઈ જાય ને પછી આપણે તમને છે ને વ્યવસ્થિત બધું આપણે કંઈક કરીશું.
હા
હવે તમે છે ને બોર ખાવા ને તમારે તો બોર જો અહીંયા ઓલી પોસવાળ બોયડી છે તો તમે બે બિનભાઈ જાઓ ને,
હા, એ તમે દેખાડો તો અમે ખાઈને કમે ચિંતા રાખો. વાહ છે કોઈ તો કવડી હોય તો આ ગયા બાગ્યા હોય તો
કાંઈ કવડી ન જાય. તમારે ક્યાં બોર ખાવા? બોર તો આને ખાવા ને,
આ ગયા તો હું વાડિયુંમાં ઉંદેડા એવડા એવડા હોય.
એ કચરી આપણે નખે
હા
તારે બોર ખાવા. હા
હા,
મારા બેનને બહુ મારા બેનને લઈ જાઓ.
કાકા, તમારે દાંત નહીં, તમે ન ખાતા હોય. હા
એને એકલા ખબર, અમે અહીં બેઠા.
હા, તો તું અહીં બેસી જાય, બહુ આગા પાછો ન થતો.
હા
તો હરી આવું બોર ખાઈ આવું.
હા, ખાઈ.
એ લાગા આ બહુ પકતો થાય ને આને ઓલા વાયમાં ઉતારી જરાક, એટલે ખબર પડે.
હા,
નાળે જ ખેંચી લેજે. અરે સીભડી બોર ખાવા, બોર બોર ખાવા, બોર ખાવા, બોર ખાવા, બોર ખાવા.
બધી ખબર પડે. ખબર શું ના પડે, બધી પડે જ છે ખબર.
આમાં નીકળું બોર જ છે, બોર જ છે.
યો વાવ, ઓ my God.
તે તમારે આમાં કદી જોયા નહીં?
નહીં,
તારો ડોહો કાંટો કરી જાય ને તો પાછો નીકળીએ નહીં. તું હરગી પડી હતી.
વાવ, બોર તો સરસ છે હો.
નિરાયત રાખ, નિરાયત રાખ. હું તને થોડી તો કહું કહ્યું નો કે કાંટો કરી જાય, કાંટો કરી જાય. ઈ તારું હગું કાસું છે, કાસું.
મીઠું હો બોર.
મીઠા છે હવે, અમે અમારા રિવાજ મીઠા છે બધા બોર. હા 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 હા, હાલે આ બોર ખા. ક્યાં ભાઠે?
હા, એવું જ છે કાચું.
એ ચીબડી, તું એક કામ કરજો, અહીંયા તું બે તારા હા કાંટા લાગી જાય ને આ સિટી વાળા તમે છે ને કાંટા નો તો હું આગળ તને છે ને બે ત્રણ બોર તોડીને ખવડાવવામાં મને બોર રડતા નહીં.
હા, કાંટાનો તો અહીંયા બહુ ત્રાસ.
આ છોકરા છે ને અમારા ગામના બધાય છે ને આ ઉખેર મારો કરી જાય ને ઘરે અહીંયા તોડી જાય. હા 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 હા, બોર એટલે ક્યાં એ બસે પણ ત્યાં તાર ભગો અપડાવવું તો જોઈએ ને.
એ અહીંયા પણ છે બોર, વા પણ છે
હાલે કેવા છે બોર ખાધી?
બોર તો મીઠા હો.
હા, સાઈક સાઈક જી.
હમ, બહુ મીઠા.
તો પછી અમે જીવા ને એવા જ અમારા બોર છે.
તમે તો નથી પણ બોર મીઠા નીકળ્યા ઈ તો સારું.
એટલે તે અમારામાં શું વળી કડવાય છે તમને લાગે?
ફેન્ટાસ્ટિક,
એ ન આવડે મને.
એટલે સરસ છે.
ફેન્ટા ઓય ફરજ નકર ફેન્ટા થોડા ગામમાં જડે. અહીં મત છે, ધ્યાન રાખજો. ત્યાં અડી જાવ ને તો નકામ વળી પાછું દવાખાને જવું છે.
અરે બોર મીઠા છે એમ.
એ બોર એમ નથી કહેતો, અહીંયા મત છે, અહીંયા કવડ છે ને તો દવાખાને જવું છે.
એલા મધ છે અહીંયા તો મધ તો મને બહુ ભાવે હો, તમે પાડી દ્યો ને.
હા, મોટું છે, જો તો ખરી. અરે ઈ અમારો ધંધો થોડો છે. લે
લે, ધંધો ના હોય તો કરો હવે, અમે આવ્યા પછી ધંધો કરવાનો જ છે તમારે.
ઈ ઈ ઈ છે ને મધ ઉદેરતા હોય ઉધરે, આપણા ધંધા ઉદેરવાના થોડા છે.
વાળીને બધું સારું છે આમ તો, કાંઈ વાંધો સરસ.
હેડી ને બોર ખાધા ને, હાલો તો હવે, હાલો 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 હાલો, હરીફાઈની રાહ જોતા છે.
હાલો હાલો.